બહુચર્ચિત મુન્દ્રા ગ્રામ પંચાયતની કથિત ગેરકાયદેસર ન્યાય સમિતિની વરણીનો વિવાદ ફરી વકર્યો. કથિત ગેરકાયદેસર ન્યાય સમિતિ મુદ્દે ફરી સત્તા આગળ શાણપણ નકામી સૂત્ર સત્ય સાબિત થતા મુન્દ્રા ગ્રામ પંચાયત સરપંચ ધર્મેન્દ્ર જેસર દ્વારા વારંવાર દલિત સમાજના સભ્યોને હેરાન કરાતા હોવાની ઘટના છેલ્લા દોઢ મહિનાથી વિવાદમાં છે. ત્યારે મુન્દ્રા તાલુકા પંચાયતના જવાબદાર અધિકારીઓ પણ સત્તાના મોહમાં આવી ગયા હોય તેવા આક્ષેપો મુન્દ્રા તાલુકા કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે મા આશાપુરા ન્યૂઝ અને કચ્છ ટીવી સમાચાર દ્વારા તારીખ અઢાર છ બે હજાર સત્તરના અહેવાલમાં ટીડીઓ શ્રી જોશી સામે સવાલો ઊભા થયા હતા. તો બીજી બાજુ આજે ફરી ટીડીઓ પીકે તલાટી સામે પણ સવાલો ઊભા કરાયા હતા. ત્યારે સત્તા આગળ શાણપણ નકામી સૂત્રને સાબિત કરતા મુન્દ્રા ટીડીઓએ આરોપી ધર્મેન્દ્ર જેસરના એડવોકેટની તરફેણ લઈ વિરોધ પક્ષના અગ્રણીઓને બહાર જવા કહેતા મુન્દ્રા તાલુકાના કોંગ્રેસ અગ્રણી શ્રી કિશોરભાઈ પિંગોલ તેમજ વિરોધ પક્ષના નેતા મીઠુભાઈ મહેશ્વરી સહિત કોંગ્રેસ અગ્રણીઓને બહાર જવાનું કહી પોલીસનો દુરુપયોગ કરી બહાર કઢાવ્યા હતા. ત્યારે મામલો ઉગ્ર બન્યો હતો. તો વધુમાં અરજદારો સહિત દલિત સમાજને આરોપીઓ દ્વારા કનડગત કરાતી હોવાની રાવ ઉઠવા પામી હતી. ત્યારે ધર્મેન્દ્ર જેસર સામે દલિત સમાજ મેદાને આવે ત્યારે જ નિર્ણય લેવાશે તેવા સવાલો અત્યારે મુન્દ્રા પંથકમાં ઉઠી રહ્યા છે. તો આ સમગ્ર કાર્યવાહીમાં ટીડીઓ તેમજ મુન્દ્રા ગ્રામ પંચાયતના તલાટીને વારંવાર કાર્યવાહીમાં ઉપસ્થિત રહેવાની નોટિસો અપાયા બાદ પણ તલાટી કાર્યવાહીથી દૂર રહેતા હોવાની ભારતીય જનતા પાર્ટી લોકશાહીનું ખૂન કરી અધિકારીઓનું ભોગ લેતી હોવાનું સ્પષ્ટ થાય છે. Story by Dilip Gor.
અરજદાર અને અરજદારના એડવોકેટ બેસે છે, એના સિવાય જે માણસો બેસે, કારણ કે કોર્ટમાં છે તો સાહેબ અમારી કાંઈ પણ બીજા માણસો છે એમ નહીં તો પંદર વીસ અમે બોલાવી લઈએ, એટલે આખી ચેમ્બર એમ તો પછી જાહેરમાં રખાવું ને, તો પછી જાહેરમાં રખાવું હોય.
ના, એ તો સુના કોર્ટમાં તો બધા બેસી જાય, કોર્ટમાં કોઈ ના. હા, તો બોલાવો ને, તમે ક્યાં બોલાવો ને? બોલાવો ને, બોલાવો, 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 બોલાવો ને સાહેબ.
નહીં, આમાં ગાડિયા કે
સાહેબ, સાંભળો, સાંભળો.
અમારી પહેલા રજૂઆત છે કે જો આપણે અરજદાર હોય અને અરજદારના એડવોકેટ છે તો તમે એને શાંતિથી સાંભળી શકો અને એની રજૂઆત પણ શાંતિથી થઈ શકે.
ક્યાં બોલે સાહેબ, કોઈ બોલતો છે નહીં.
સાહેબ, આમાં ડિસ્ટર્બ ઊભી થાય છે અને બેસે અહીંયા, બાકી એના સિવાય સાહેબ અહીંયા કોઈની જરૂર નથી.
ટાઈમ કહેવામાં આવેલું છે, બીજા કોઈ ન બેસે અને ટાઈમ વેસ્ટ કરવો.
બિનજરૂરી માણસો અહીંયા આવી અને સાહેબ ખોટી જે દબાણ ઊભી થાય છે એનાથી અમારે સખત વાંધો છે.
હવે તારીખ આવી. ભલે ભલે, અને જોકો નિર્ણય ઘેના છે.
આજની આ મુન્દ્રા ગ્રામ પંચાયતની જે પ્રતિચ્છેદ કરવાની વાત છે, સામાજિક ન્યાય સમિતિની જે થઈ વરણી, એના માટેની આ સુનાવણી આજે હતી. અગાઉ બે મુદત આપવામાં આવેલી હતી. હવે આજની તારીખે બંને પક્ષકારોને જેમના વકીલશ્રી હાજર હતા તેમની સાથે સુનાવણી દરમિયાન આપણે હવે અંતિમના આખરી તારીખ બાવીસ છ ના રોજ આપેલી છે અને બાવીસ છ ના રોજ એમના તરફથી જે તે પણ સાધનિક કાગળો કે જે રજૂઆતો કરવાની છે એ ત્યારે કરી અને કાર્યવાહી કરીને કાયદેસરની જે કાર્યવાહી થતી હશે એ પ્રમાણે આપણે નિર્ણય ઠરાવમાં લઈને આપી દઈશ.
સર, ખાસ કરીને તલાટી જે છેલ્લા ત્રણ તારીખોથી હાજર નથી થતો, તેના માટે અગાઉ નોટિસ પણ આપેલી છે, તો એ તલાટી વિરુદ્ધ આપની તાલુકા પંચાયત શું કાર્યવાહી કરશે?
એને જોઈએ છે આપણે વહીવટી પ્રક્રિયા અનુસાર આજે ગેરહાજર હતા એટલે આજે મારા ધ્યાને આવ્યું છે અને એની જે પ્રક્રિયા આપણી જે થતે વહીવટી રીતે એ પ્રમાણે અમે એના સામે જોઈ લઈએ કે રીતે કરવું.
કાર્યવાહી આટલા દિવસ થયા, આજે દોઢ મહિનાથી ન્યાય સમિતિ બની, તેની આજે તારીખ સત્તરના તારીખ સુનાવણી રાખવામાં આવી હતી તાલુકા પંચાયત ખાતે ટીડીઓના ચેમ્બરમાં. ત્યાં અમારા વકીલ શ્રી કાનજીભાઈએ બહુ મહેનત કરી અને અમે સાચા છીએ, છતાં આ સત્તાપક્ષના મળતિયાઓ અને વહીવટી તંત્રના અધિકારીઓ કોઈ નિર્ણય પણ નથી લેતા. તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જશું અને અહીંયા છાવણી રાખશું અને હું આમરણ ઉપવાસ રાખીશ જ્યાં સુધી કાંઈ પણ નિર્ણય કાયદાની પ્રક્રિયામાં આવું. અમે નથી કહેતા કે અમે સાચા છીએ, પણ જે કાયદાની પ્રક્રિયામાં આવતું હોય એ જલ્દીથી નિર્ણય આવે તે માટે અમે હું ભરત કાનજી પાતારિયા તાલુકા પંચાયત ઓફિસની સામે છાવણી બાંધીશ અને વીસ તારીખથી આમરણ ઉપવાસ કરીશ. કાંઈ ખાવા પીવાનું નહીં, જે થાય એ કરશું આપણે અહીંયા.
આ બધું શું છે કે રાજકીય સ્ટન્ટ આ લોકો કરે છે ને તલાટી પણ છેલ્લી ત્રણ મુદતથી હાજર રહ્યા નથી અને જે સરપંચ છે એ પણ હાજર નથી રહ્યા અને એમના વકીલ પણ હાજર નથી રહ્યા. અને આજે નવીનતા એ થઈ કે તાલુકા વિકાસ અધિકારી જે અગાઉના હતા એમની રાતોરાત બદલી કરી નાખવામાં આવેલ છે. આ લોકો આ લોકોનું પહેલેથી જ જે નિર્ણય લેવામાં આવેલ છે તે ગેરકાયદેસરનો હોય, જે સામાજિક ન્યાય સમિતિ બની છે તે ખોટી છે, જે આખું ગામ અને કચ્છ જાણે છે. તો એ લોકો જેમ તેમ પ્રકારે આ જે કેસ છે એને પાછો ઠેલવા માંગે છે અને કોઈ નિર્ણય કરવા અધિકારીઓ દેતા ન. જે અધિકારીઓ સારા છે એમની રાતોરાત બદલી કરી નાખે છે અને જે સામાજિક ન્યાય સમિતિ છે એના સંબંધે આજે મુદત માટે જે દલીલો અમારી થઈ એમાં સાહેબે એમ કીધું કે ભાઈ આ હવે છેલ્લી છે ને લેખિતમાં અમને આપ્યું છે કે આ છેલ્લી મુદત છે, બાવીસ તારીખના હાજર રહેવાનું છે અને જજમેન્ટ આપવામાં આવશે.
આજે હું મીડિયા અહીંયા હતા, હાજર હતા અને મીડિયામાં જે કે આ ટીડીઓ સાહેબ અહીંયાના, એમને કોઈ ટીડીઓનો અનુભવ નથી, ખેતીવાડીમાંથી આવેલા ટીડીઓ સાહેબ છે, એમને બીજો કોઈ પ્રજાનો કે અનુભવ નથી. અત્યારે જ્યારે અમે કોર્ટમાં પણ, હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય કે ગમે કોર્ટ હોય, જ્યારે સુનાવણી થતી હોય ને સારો કોઈ કેસ હોય તો એની દલીલ કરવા માટે માણસો એ સાંભળવા જાય છે. તો આ ટીડીઓ કે આલતું ફાલતું કોઈ અહીંયા નહીં જોઈએ. આમાં અહીંયા જે આવ્યા હતા ને કોઈ આલતું ફાલતું નતા. હું ચંદુભા ઝાલા તાલુકા પંચાયતનો માજી પ્રેસિડેન્ટ છું અને અહીંયા ગ્રામ પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય એ બધાને તગેડી કે અહીંયાથી હું ત્યાં સુધી જજમેન્ટ, આ કઈ ન્યાયાધીશ નથી. આપણે કોર્ટને માન આપીએ છીએ, પણ કોર્ટમાં પણ ક્યાંય આવો જજમેન્ટ કે આવું આવો ક્યારે કોર્ટ ન્યાયાધીશે ક્યારે કોઈને કીધું નથી કે તમે અહીંયાથી ઉઠી જાઓ. અહીંયાના.